હશે ડાયરો ને હું પણ એકદમ મજામાં છું. તો ડાયરો શું કરે છે આજે? જોડાઈ જાવ ડાયરામાં, આનંદ કરીએ મિત્રો. તો ડાયરામાં ડાયરાનું સ્વાગત છે. ડાયરામાં કોઈ પણ આવી શકે આપણે ને જમાવટ જમાડીએ. આવો આવો મિત્રો. અને એક મિત્ર પણ આવવાનો છે મારે. હે રૂડા તો જે કોઈ નવા મિત્રો હોય તેનું સ્વાગત છે મિત્રોને. તો સ્વાગત છે બધા મિત્રોનું ચેનલમાં. જમી લીધું છે મેં, હમણાં જમી ઊભો થયો છું મિત્રો. અને સ્વાગત છે બધા મિત્રોનું. જમીને બપોરા કરી લીધા, આંબલી ખાવા આવી ગયો છું હું મિત્રો. તો આ છે અમારા ઝાડ, જોઈ શકો તમે. બધાને દેખાડીશ હમણાં હું કે એ કબૂતર માળો કરેલો છે મિત્રો. એટલે એમાં તો હું બીજું હે
ચાલુ કરો તો ભાઈ, મારી ઘરે તો ઊભી નથી.
સંતો તો કોમેન્ટ કરજો મિત્રો નવા ને બધાય મિત્રો શું કરે છે. મેં જો આ વાવી હતી મિત્રો, તો જોઉં હું કે બ્રાન્ચેસ કેટલી આવી છે એરિયામાં નવી. આજે સમય છે મારી આગળ, તો ગાર્ડનમાં નીકળીએ એવું થોડુંક બે ચાર ઝાડ હે મિત્રો, તમારા જેટલા તો નથી. એક આ હે અને શું છે એ જેમાં અન્યથી એક બે પત્તા હું ખાતો હોય મિત્રો ક્યારેક, પછી અત્યારે જ ખાઉં છું. તો જેમાં જોઈ શકો કે દેખાડું હું તમને મિત્રો શું ખાઉં છું હું અહીંયા ઊભીને. તો આ પત્તા મિત્રો, આ પત્તા ખાવાના હોય મિત્રો. અને જાંબુડી છે અમારે, જાંબુ પર ઘણા બધા આવશે ત્યારે દેખાડીશ મિત્રોને. કોમેન્ટ કરજો જે નવા હોય ક્યાંથી હોય. ફ્લાવરિંગ થાય ને તો આ બધા ઝાડ છે અમારે અહીંયા. ને એક છે આ, આ પણ એક અલગ છે મિત્રો, જોઈ લો. નેટવર્ક નેટવર્કનો એક પ્રશ્ન રહેશે અહીંયા જ્યાં સુધી છે ત્યાં સુધી. ને એક આ હે મિત્રો, જોકે દેખાડીશ તમને એક આ ફ્લાવરિંગ, આમાં પણ ફ્લાવરિંગ બહુ થતી હોય મિત્રો, ને આમાં પણ કબૂતર ને કબૂતર અહીંયા હે, જોઈ શકો, બહુ કેટલા બધા હે. તો ગોયરું હવે તડકો પડલો છે મિત્રો, ને બીજું કશું દેખાડીશ. ને welcome home back. તો બહારથી આવીને સ્વાગત છે મિત્રોનું. હું બારણેથી આવ્યો, તડકો બહુ શેઠી હટાવી બેઠો થોડીક બહારની ગરમી એવી છે. તો મિત્રો કેમ છો? લખજો કંઈક, કોમેન્ટ કરજો મને. મારો એક મિત્ર આવવાનો છે આજે લાઈવમાં, ક્યારે ટાઈમ મળે એને. એવું બધું છે મિત્રો. તો શું ચાલે છે બધા મિત્રોને? બહારથી હું આવ્યો છું હમણાં જ, હજી બે ચાર સેકન્ડ થઈ હશે. નેટવર્કનો એક પ્રશ્ન છે મિત્રો. અને તડકો તો એવો બહુ છે આજે, વાદળછાયું વાતાવરણ હતું ત્યાં સારું હતું મિત્રો. આજે તડકાના હિસાબે તડકાના હિસાબે મિત્રો કોઈ દેખાડવાની મજા ન આવે. જો કે ઘણું બધું છે જોવા લાયક. તો તે ડાયરો કેમ છે? મેં જમી લીધું મિત્રો, તમે શું કરો છો? મેં જમી લીધું મિત્રો, તમે શું કરો છો? ને ઘણી જગ્યાએ મિત્રો વરસાદ છે, ઘણી જગ્યાએ, આપણે જામનગરમાં નથી. વાદળછાયું, જારમાં પાણી ન હોય, એવું બધું ચાલ્યા કરતું હોય. એક વરસાદ સારો આવી જાય તો ત્યાં જરૂર છે. અને ઘણી વાત છે કરવાની, તો કોઈ મિત્રો કોમેન્ટ કરો તો વાત કરીએ આપણે. કોમેન્ટ કરો તો મને પણ જવાબ દેવાની મજા આવે. લાઈવ આવ્યો હું આજે તો એમ થાય કે મિત્રો હે આપણા. તો તો રાજુભાઈ આવે તો છે એનું
કચ્છમાં
કોઈ આ
તો બહાર નતો કીધું નખત્રાણા જોવાનું.
કોઈ નખત્રાણા, હા, નખત્રાણાના નામ તો એ યાદ રીએ તો થાય મને.
નખત્રાણા.
સંબંધી હે તમારા કોઈ મિત્ર? મિત્રોના કોઈ સંબંધી નખત્રાણામાં હોય તો મારે હમણાં જવાનું હોય તો એને મળતો આવું. લાઈવમાં હોય કોઈ નખત્રાણાનું તો એને મળતો આવું. કચ્છમાં નખત્રાણાનું કોઈ હોય તો.
નથી.
એવું લાગે છે કે નખત્રાણામાં કામ હે ન્યૂઝ. તો મિત્રો કોમેન્ટ કરજો તમે જે નવા હોય એને બધા મિત્રો મારા. રાજુભાઈ આવી જાય એટલે આખું ઘર મંદિર દેખાડી દઉં. કાલે બહુ રાજુભાઈ મેં ને આવવાના જ છે લાઈવમાં, તો તમારે ફોન કરવો પડશે એને, રાજુભાઈને.
લાઈવમાંથી બહાર નીકળીને ફોન કરવો પડે મિત્રો. તો હું હાલે તમારે એ કોમેન્ટ કરી નાખજો. રાજુભાઈ નથી આવ્યા ત્યાં સુધી, તો પછી મારે સુઈ જવું, બે ઘડી રેસ્ટ હું કરું, નીંદર તો નહીં આવે. રાજુભાઈ આવે બતાડી દઉં, કારણ કે પછી રાજુભાઈને શું હોય મિત્રો કે કામ હોય તો ઘરે હોય તો ફૂલ ફેમિલી લાઈવમાં જોઈ શકે, આખું મંદિર આખું જોઈ શકે મિત્રો. એટલે અત્યારે રાજુભાઈની હું રાહ જોઈ રહ્યો છું કે કહેતા હતા કાલે ફોન આવેલો હતો મારા મમ્મીને કે અમારે મંદિરે આવવું છે પણ ટાઈમ નથી મળતો, તો તમે લાઈવ આવો ત્યારે કહેજો. ને સવારે તો બહુ વહેલો મને ફોન આવ્યો હતો મિત્રો, સાત વાગ્યે. એ સમયે તો સાત વાગ્યામાં તો મારે બીજા કામ હોય મિત્રો, પાંચ વાગે ચાર વાગે ઉઠવું એટલે. એટલે અત્યારે જ મેં કીધું બપોરે આવીશ હું લાઈવ, તો બપોરે એ હવે હોય બધાને ફૂલ ફેમિલી જોઈ શકે. તો એવું બધું હે મિત્રો. ને કરજો નવા હોય એ કરજો સબસ્ક્રાઈબ ચેનલને, ને લાઈક કરવામાં ઝીઝક ન રાખતા કંઈ મારા મિત્રો. ને વાર લાગે તો પછી મારે વીડિયો કોલ કરવો જોશે ને એમ દેખાડી દઈશ મિત્રો. વરસાદ પાણી એવા છે મિત્રો, ને હર્ષદનો નજારો ખૂબ સુંદર હોય. હર્ષદમાં પણ દરિયાકાંઠો ને હર્ષદના ડુંગર ઉપર એ વરસાદ પછી નજારો કંઈક સારો હોય મિત્રો. હર્ષદ, હા, હર્ષદનો નજારો એ સારો હોય થોડોક, કે વરસાદ પછી ત્યાં કાચબા ને ઓલું બધું નીકળે છે મિત્રો. તો એવું હર્ષદ કોણ કોણ ગયું છે મિત્રો ડુંગર ઉપર, એ બધામાંથી કોઈ કોમેન્ટ કરજો કે હર્ષદ જઈને કોણ આવ્યું છે. અહીંયા દરિયા કાંઠો છે મિત્રો. હવે હર્ષદ જય દ્વારકાધીશ મહેશભાઈ, કેમ છો? જમી લીધું તમે મહેશભાઈ? એ આનંદ હોય કોઈ મિત્રો વાત કરે તો. રાજુભાઈની પણ હું વાત જોતો હતો, શું કરે અત્યારે, ક્યારે એને ટાઈમ મળે મિત્રો.
હેલો, હું મહેશ ને હવે કરવું છે રેસ્ટ. તો એમ થાય છે કે રેસ્ટ કરું ને રાજુભાઈને પછી દેખાડી દઈશ વીડિયો કોલ કરીને. કોમેન્ટ કરો તો જવાબ દેતો જાઉં. ઓ.